હેલો મિત્રો, જય માતાજી. જોઈ શકો છો, અત્યારે ધૂમ ધડાકા બંધ. સવાર સવારમાં સૂર્યદાદા આટલે નીકળીને ચડ્યા છે અને આવી ગયું વરિયાળીનું ઠેસર. ઉબાકા ઉડાડી રહ્યા છે બધા. અને આ પણ વરિયાળીનો કલર જુઓ, બરોબર? અને આ પણ કલર, આ બધી બે અલગ અલગ પલોટની છે, બરોબર? અને જુઓ, ચા પણ આવી ગયો છે હમણાં, બરોબર? અને સવાર સવારમાં અમારે પણ બૂમ પાડી અને કીધું કે આવોરા થોડી વાર કઢાવવા માટે. તો જુઓ, પાછળનો બેકગ્રાઉન્ડ આવું ધુબાકા બંધ છે અને આપણે આવી ગયા અત્યારમાં વરિયાળી કઢાવવા. તો બસ મિત્રો, આવા બધા ધૂમ ધડાકા કામ હેડે છે, બરોબર? અને બતાવું, ખરેખર આ દાણો છે, બરોબર? અને આ તો ઊંઝાના ભાવમાં તો આપણે સનેડામાં આવે અને સનેડો કહેવાય, બરોબર? તો જુઓ, આ છે શેઠ. આવી રીતે આ વરિયાળી અમે કરે છે. ખરેખર ધન્ય છે આ, ખરેખર આને ખેતી કહેવાય, બરોબર? અને પાછા વિદ્યુત બોર્ડની અંદર જીબીમાં નોકરી કરે છે, જુઓ, બરોબર? અને આ છે ભાઈ અમારે, આ છે અમારે આઢું. તમને આગલા વિડીયોમાં પણ વાવડ્યા છે. બહાટી ઉડાડ્યા હર્યા, બરોબર? અને ખરેખર એટલો મહેનતુ માણસ છે ને, શેઠના ઘોડને ઘોડ હાજ કરે છે. જુઓ, હવે ભાઈ ઊભા ઊભા પાથરા થાય, બરોબર? અને ખરેખર એટલી મોટી આવક મેળવી છે ને ઓન માણસે, વાત જ જવા દે, બરોબર? અહીં શેઠને બે છે, શેઠને હિયારી, અને હું તો આવ્યો છું પાડોશી, બરોબર? સવાર સવારનો નજારો કંઈક આવો છે અને આ રીતે દાણો નીકળે. હું દાણો બતાવું તમને. આ છે વરિયાળી સનેડો. આજુબાજુનું લોકેશન કંઈક આવો છે. તો બસ મિત્રો, ફાઇનલી વરિયાળી બધી નીકળી ગઈ છે અને જોઈ લ્યો, આ લાસ્ટ ટાઈમ ફાસ્ટ છે. બસ મિત્રો, આ વિડીયોને સપોર્ટ કરતા રહેજો, લાઈક, કોમેન્ટ, શેર કરજો અને ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી અમને રજા આપશો. અને થોડું બસ આ ઝલક જોઈ લો. આ છે સનેડો અને સનેડો વરિયાળી કહેવાય.
અને બતાવું તમને, આટલી નીકળી છે. સામે જે આગળ દેખાય છે એ ટેબો પણ એક અલગ પ્લોટનો છે અને આ પણ અલગ છે. અત્યારે હવે જાય છે થરાદ માર્કેટની અંદર અને જોઈએ શું ભાવ પડે છે. ચલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.